નમસ્કાર, કરુણા ટોક્સમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. યુદ્ધના મેદાનમાં તમારે લડવાનું હોય પોતાના લોકો સામે, ત્યારે તમારી મનની દિમાગની સ્થિતિ જરા વિચલિત થઈ જાય, તમે દ્વિધા અનુભવો, તમે વિમાસણ અનુભવો, ત્યારે શું જવાબ ક્યાંથી મેળવવો? તો આપણી પાસે બહુ હાથવગું સાધન છે ગીતા. કૃષ્ણએ અર્જુનને જે માર્ગદર્શન યુદ્ધના મેદાનની વચ્ચોવચ્ચ કર્યું એ આપણી સામે છે. આ ગીતાની આજે જયંતિ છે 11 ડિસેમ્બર, અને 700 શ્લોકનો આ નાનકડો ગ્રંથ એ આપણને જીવનનું એટલું બધું સરસ રીતે માર્ગદર્શન કરે છે.
જે માર્ગદર્શન યુદ્ધના મેદાનની વચ્ચોવચ્ચ કર્યું એ આપણી સામે.
તમે વેદ કે એવા આપણા જે ગ્રંથો છે એને ઉકેલી ન શકો, એ સમજાઈ ન શકે, તો તમે ગીતા પાસે જાઓ તો લગભગ પ્રશ્નનો ઉકેલ તમને મળી શકે. ગીતા વિશે દુનિયાભરમાં ઘણું બધું લખાયું છે, મોટાભાગની ભાષાઓમાં ગીતા ઉપલબ્ધ છે. ઓપનહાઇમરનો કિસ્સો પણ આપણને ખબર છે. પણ આજે ગીતા વિદ્યાર્થીઓને શું સંદેશ આપી શકે, વિદ્યાર્થી ગીતામાં શું લઈ શકે ગીતામાંથી, એના વિશે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે જાણીતા લેખક અને શિક્ષક ધર્મેન્દ્રભાઈ કનાડા. ધર્મેન્દ્રભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
બિલકુલ, આભાર કૌશિક.
જી જી ધર્મેન્દ્રભાઈ, ગીતા જયંતિ છે, આપણે એની ઉજવણી કરીએ છીએ, ગીતા ઉપર વ્યાખ્યાનો, ચર્ચાઓ, એનો પાઠ પણ થાય છે. પણ સામાન્ય રીતે લોકો એમ કે કોઈ વ્યક્તિનું ઘરમાં દુઃખદ અવસાન થાય તો એનો 12મો કે 15મો અધ્યાય પછી વાંચવામાં આવે છે. પણ બહુ સરસ કહેવાયું છે કે ગીતા એ જીવન ગ્રંથ છે, આ સમજી લેવાની જરૂર છે. અને એમાં એટલા બધા કૃષ્ણએ અર્જુન એકબીજાને સવાલ કરે, અને આપણે ત્યાં ધર્મગ્રંથો અને શાસ્ત્રો તમે જે રીતે સર્જન થયું છે એ સવાલમાંથી જ શાસ્ત્રોના સર્જન થયા છે, મોટા ભાગના દાખલા એવા છે. તો સવાલ અને જવાબ એ પણ શિક્ષણનો એક મહત્વનો ભાગ છે, હિસ્સો છે. વિદ્યાર્થી આજે જો સવાલ કરતો થાય તો મને લાગે છે શિક્ષણની મહત્તા સાબિત થઈ જાય. અને શિષ્યના સવાલનો જવાબ શિક્ષક આપે ત્યારે શિક્ષણ છે સાર્થક બની જાય. ધર્મેન્દ્રભાઈ, સૌથી પ્રથમ મને એ પૂછવું છે કે આપણે ત્યાં બહુ સવાલો છે, શિક્ષણના સવાલો છે, વિદ્યાર્થીઓના પોતાના પણ સવાલો છે.
આ સવાલોનો જવાબ તમે ગીતામાંથી કઈ રીતે શોધી શકો? આ બહુ મહત્વની વાત છે, થોડો એની ઉપર પ્રકાશ પાડો. જી
આમ તો સવાલ દ્વારા જ્ઞાન મેળવવાની પરંપરા સોક્રેટિસથી લઈને શ્રી કૃષ્ણ સુધી બધે છવાયેલી.
જી, બહુ સરસ.
આપણી પરંપરા જ આ છે કે સવાલ પૂછો અને જવાબ મેળવો. આપણે ત્યાં તો કહેવું પણ છે કે પૂછતા નર પંડિત થાય.
હાજી, જી
તો એ આખું પૂછવાની પરંપરા આખી જતી રહી, વિલુપ્ત થઈ. સવાલ પૂછવાની પરંપરા પણ વિલુપ્ત થઈ અને તમે સવાલ પૂછાય તો જવાબ આપવાની પરંપરા પણ વિલુપ્ત થઈ.
જી,
અને એના આપણે થોડા આ વિચિત્ર યુગમાં પ્રવેશ.
બરાબર.
અચ્છા, ગીતામાંથી કેવી રીતે સવાલના જવાબ મેળવવા?
જી,
તો પેલા મારે એવું કેવું છે કે તમે વિચાર કરો, એક એવો ગ્રંથ કે જે આપણે બધા તો માનીએ કે એના ઉપર હાથ રાખીને ખોટું ન બોલી શકાય, પણ ન્યાયતંત્ર કે જે સાબિતી વગર કોઈ વાત સ્વીકાર ન કરે એ પણ એવું માને કે એના ઉપર હાથ રાખ્યા પછી માણસ ખોટું ન બોલે.
વાહ,
કોઈ ધર્મનો ગ્રંથ છે એ વાત જવા દો, પણ બિઝનેસ મેનેજમેન્ટની તમામ યુનિવર્સિટીઓ MBA ના ચેપ્ટર તરીકે ભગવદ્ ગીતાનો ઉપયોગ કરે, એટલે એ મેનેજમેન્ટનો ગ્રંથ છે.
જી જી જી,
ત્યારબાદ ત્રીજી વાત કરીએ તો ગુજરાત સરકારને પણ એવું લાગ્યું છે કે બાળક જો આ ગ્રંથ ભણે, હિન્દુ મુસ્લિમ અહીંયા કોઈ વાત નથી, પણ બાળક ભણે તો આ વૈશ્વિક ગ્રંથ છે, આ વિશ્વનો વારસો છે અને બાળકમાં 9 પ્રકારના અલગ અલગ ગુણ વિકસાવી શકાય એવું સરકારને લાગ્યું અને ધોરણ 6 થી આપણે ભગવદ્ ગીતાનું પુસ્તક હવે ભણશું.
બરાબર. જી,
આટલી પૂર્વ ભૂમિકા બાંધ્યા બાદ ગીતાની જરૂર શું છે? તો કે ગીતાની જરૂર એ છે કે હવે ભગવદ્ ગીતાને એવા સ્વરૂપમાં આપણે બાળકોને આપવાનું છે કે જે સ્વરૂપમાં બાળકો એનું પાચન કરી શકે.
વાહ,
બાકી જીવનના તમામ પ્રશ્નોના ઉકેલ ગીતામાં છે. એટલે એ બાળક કઈ રીતે એને શીખે?
જી,
તો ધોરણ 6 થી જો આપણે એને ધીરે ધીરે આપીએ. આપણે ત્યાં ભગવદ્ ગીતાની તકલીફ એ છે કે હવે કોર્ટમાં હાથ મૂકવા માટે અને ઘરની મંદિરની શોભા વધારવા માટે જો બની હોય. ભગવદ્ ગીતાની તકલીફ એ છે કે ભારત વાળાની સૌથી વધુ વાત કરે છે પણ વાંચતા નથી. તો વાંચનમાં એનો ઉપયોગ લેવાય, ખાલી સોગંદ ખાવા માટે કોર્ટમાં નહીં કે અમારા ઘરે ગીતા છે એવું મંદિરમાં દેખાડવા માટે કે પુસ્તકાલયમાં દેખાડવા માટે નહીં, પણ એનું આચરણ થાય એ બહુ જરૂરી છે.
ક્યાં બાત, વાહ, બહુ સાચી વાત.
તો એના દરેક પન્ને પન્ને જીવનના તમામ પ્રશ્નોના ઉકેલ છે. હું શરૂઆત કરીશ પેલી બાબતથી કે ગીતા શીખવે છે કે હેતુની સ્પષ્ટતા, ક્લિયરિટી ઓફ પર્પઝ.
વાહ વાહ વાહ,
આજની પેઢીમાં જો સૌથી વધુ કોઈ બાબતની ખામી હોય ને તો એ ક્લિયરિટી ઓફ પર્પઝ છે. કર્મ કર પણ ફળની ચિંતા ન કર, અધ્યાય 2 શ્લોક નંબર 47.
જી,
તો આજનો વિદ્યાર્થી છે એ ફળ વગર કોઈ કામ જ નથી કરતો. ફળની ચિંતા તો સૌથી પહેલા થાય છે દરેક માનવીને. અને સૌથી વધુ નિરાશા, આ સ્ટ્રેસ અને ટેન્શનનું કારણ એ છે કે તમે જે ફળનું વિચારી અને કર્મ કર્યું હોય એ ફળ કદાચ ન પણ પ્રાપ્ત થાય, પેલી વારમાં ન પણ પ્રાપ્ત થાય. 10 અને 12ની પરીક્ષા નજીક છે. 11,386 વિદ્યાર્થી આપઘાત કરી ચુક્યા છે 2020 થી 2024 સુધી.
બહુ સાચી વાત. અને આંકડો વધતો જાય છે ધર્મેન્દ્રભાઈ, બહુ ચિંતાનો
11,300 અને દુઃખની વાત એ છે કે 11,386 2020 થી 24માં આપઘાતનો જે આંકડો છે ને, એમાંથી 6,000 વિદ્યાર્થી તો મર્યા બાદ પાસ જાહેર થયા.
ઓ બાપરે.
આ ટૂંકમાં હેતુની જે સ્પષ્ટતા, હું શું કામ આ કામ કરું છું? તો તમે પાસ થવા માટે પરીક્ષા આપો છો. ગીતામાં સ્પષ્ટપણે કીધું છે કે કામ કરો, ફળની અપેક્ષા ન રાખો. અને માનો કે ફળ છે એ ખરાબ આવ્યું તો શું? અર્જુન બેસી ગયો તો શું? અર્જુનને પાછો ઉભો કરવાનો છે, એને આત્મવિશ્વાસ પૂરો પાડવાનો છે. પણ મા બાપ આજે આપણે ગીતા વાંચ્યા બાદ બાળકોને આત્મવિશ્વાસ પૂરો પાડવાનું કામ કરીએ છીએ ખરા?
જી,
જો હામાં જવાબ હોય તો તમે ભગવદ ગીતા પચાવી છે. એટલે ભગવદ ગીતા પહેલો પાઠ વિદ્યાર્થી અને મા બાપને બેયને શીખવાડે છે કે હેતુની સ્પષ્ટતા.
વાહ,
તમે બાળકને કહો કે તું કદાચ ભણીને ફેલ થાય તો મારો દીકરો નહીં મટી જાય, એ તું તો મારો દીકરો જ રહેવાનો છે.
ક્યાં બાત.
આ ગીતામાંથી શીખવાનું છે બાળકને મા બાપ બંને. તો મને લાગે છે કે સૌથી પહેલી વાત એ હેતુની સ્પષ્ટતા.
જી,
બીજું ટાઈમ મેનેજમેન્ટ. ગીતા તમને ટાઈમ મેનેજમેન્ટ શીખવે છે. સમયનું મેનેજમેન્ટ જે શ્રી કૃષ્ણ ભગવાને કર્યું છે કે જ્યારે જે કામ થવાનું હોય એ કામ થઈને જ રહે.
હા,
જરૂર પડે શિખંડી આવી જાય, જરૂર પડે કૃષ્ણ ભગવાન પણ પૈડું હાથમાં લઈ લે, નહીં તો એને તો પ્રતિજ્ઞા લીધી હતી કે હું યુદ્ધમાં શસ્ત્રો નહીં ધારણ કરું. પણ જેવી જરૂરિયાત એ પ્રકારનું કામ, મેનેજમેન્ટ પરફેક્ટ કૃષ્ણ ભગવાન.
બરાબર
કૌરવોની ટીમમાં જે લોકો હતા એ કૃષ્ણ ભગવાન કરતા વધુ બળશાળી હતા. ભીષ્મ પિતામહમાં શું ખૂટતું હતું? કૌરવો જેની આગળથી યુદ્ધ શીખ્યા એ દ્રોણાચાર્ય પણ, પાંડવો અને કૌરવો બંને જેની આગળથી યુદ્ધ શીખ્યા એ દ્રોણાચાર્ય છે એ કૌરવોની સાઈડ હતા. પણ હારવાનું કારણ શું?
બરાબર,
એની પાસે મેનેજમેન્ટ નહોતું, એની પાસે શકુની હતો, જ્યારે આની પાસે કૃષ્ણ હતા. આ મેનેજ, તો સમયનું મેનેજમેન્ટ.
ક્યાં બાત.
આજે દુઃખની વાત એ છે કૌશિકભાઈ કે નરેન્દ્ર મોદીએ એવું કીધું અને હમણાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો સર્વે એવું કહે છે કે નોર્મલી 12 વર્ષથી લઈ અને 30 વર્ષ સુધીનો આપણો યુવક નોર્મલી મોબાઈલની રીલ 3 કલાક સુધી જોવે છે.
જોઈ તો 3.4, બરાબર,
આ 3.4 કલાક જો એક છોકરો રીલ જોતો હોય તો એ સમયનો કેટલો દુર્વ્યય છે.
ઉપયોગ, બરાબર
આમાં પક્ષે જાપાનનો વિદ્યાર્થી છે એ બસમાં જતો હોય તો મોબાઈલની અંદર જે એને રિવિઝન કરવાનું હોય એ 2 કલાકમાં કરી લેતો. તો આપણી પાસે ગીતા છે, જાપાન આગળ તો ગીતા નથી.
બરાબર.
તો ગીતાનો ઉપયોગ કરવો જોઈએ જીવન.
જી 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 જી, બહુ સરસ. ના, એટલે બહુ તમે બહુ મજાની વાત કરી કે આપણે સમય એક બાજુ આપણે એમ કહીએ છીએ કે બહુ સમય નથી, બહુ બિઝી છીએ, અને પછી આપણે સોશિયલ મીડિયા ઉપર આટલો ટાઈમ વિના કારણે ગાળીએ છીએ. અને તમે જુઓ સાહેબ કે ઓસ્ટ્રેલિયામાં તો હવે કાયદો લઈ આવવાના છે કે ભાઈ અમુક ઉંમર સુધીના બાળકો સોશિયલ મીડિયા એકાઉન્ટ જ ખુલે નહીં, સમય ન બચે.
હા હા, ન ખુલે.
એટલે આ બહુ મહત્વનું. સૌથી મહત્વની વાત જે અર્જુનની દ્વિધા છે કે વિમાસણ છે કે હવે મારે શું કરવું, આગળ કેમ વધવું, સામે પોતાના માણસો છે અને ત્યારે જે કર્મનો સિદ્ધાંત આવે છે આ સૌથી બહુ મહત્વ. એટલે વિદ્યાર્થીના જીવનમાં પણ આવું આવતું હોય. હું તમને એક દાખલો ધર્મેન્દ્રભાઈ આપું કે હું એક સ્કૂલમાં ગયો તો થોડી વાત કરવા, વાત કર્યા પછી અમે ભોજન ખંડ તરફ જતા હતા તો એક બાળક દોડતો મારી પાસે આવ્યો.
હા. હમ.
મને કે સાહેબ, મને એક વાત તમને પૂછવી છે. બોલ બેટા. તો કે હું 12 ધોરણમાં વિજ્ઞાનમાં છું, પણ મને વિજ્ઞાનમાં જરાય રસ નથી, મા બાપે મને પરાણે આ કરાવી રહ્યા છે, તો મારે શું કરવું? હવે ત્યારે મહિના પછી તો એક્ઝામ હતી. મેં કીધું દોસ્ત, હવે તું છોડી દે તો કોઈ મતલબ રહેતો નથી, એકવાર પ્રયત્ન કરી જો, એમાં જો સફળ થાય તો ઠીક છે, તો તમે આગળ વધી શકો, નહીતર પછી તારી પસંદગીની જે ફેકલ્ટી હોય, પ્રવાહ હોય, એમાં તમારે.
લાઈન.
એટલે આ જે અત્યારે આવા ભણતરના ભારથી માંડી પસંદગીના પ્રશ્નો વિદ્યાર્થીની આસપાસ એટલા બધા છે કે એમાંથી બહાર કેમ નીકળવું, આ બહુ મહત્વનો સવાલ છે વિદ્યાર્થી. ત્યારે તમને ગીતા બહુ મદદરૂપ થાય. જી.
હા, બિલકુલ બિલકુલ. BhagavadGita જે સૌથી વધારે તમને બે વસ્તુ શીખવે છે, અને આપણી ભારતીય યુવા પેઢીને મને ભગવાન વરદાન આપે ને એમ કે ધર્મેન્દ્રભાઈ હું તમને બે ઇન્જેક્શન આપું છું, તમે ભારતની યુવા પેઢીને આપો, તો એક ઇન્જેક્શનમાં હું આત્મવિશ્વાસ લઈશ અને એક ઇન્જેક્શનમાં ધીરજ લઈશ.
વાહ, ક્યાં.
આ બે ઇન્જેક્શન આપણી ભારતીય પેઢીને આપવાના છે. અને આ તો હું જરા રમૂજના ટોનમાં બોલ્યો ઇન્જેક્શન, આપણી પાસે તો BhagavadGita છે જ આ બંને માટે, આત્મવિશ્વાસ અને ધીરજ.
જી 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 જી
અર્જુનને શું રાખવાનું ભગવાને કહ્યું કે તું ધીરજ રાખ, બધું કામ થઈ જશે. અને આત્મવિશ્વાસ તો રાખવો જ પડે, સામે આપણા પોતાના હોય તો પણ સત્ય સામે જયારે અસત્ય આવે ત્યારે તમારે લડવું જ પડશે. અને લડવા માટે કદાચ શરૂઆતમાં આખી દુનિયા છે એ તમને નહીં સ્વીકારે, પણ પછીથી તમારો જય જયકાર થશે. ક્ષેત્રનું મેદાન હોય કે ધોરણ 10-12ની પરીક્ષા હોય, આપણે આ વસ્તુ ભગવદ્ ગીતામાંથી શીખવાની છે. આજનો વિદ્યાર્થી છે એમાં આત્મવિશ્વાસનો પુષ્કળ અભાવ છે. એનું કારણ જે પાયાનું જ્ઞાન હોવું જોઈએ કે ઓથેન્ટિક સોર્સ હોવો જોઈએ એ એમની પાસે નથી. આજે જ્ઞાનનો રાફડો ફાટ્યો છે કૌશિકભાઈ, પુસ્તકો એટલા મળે છે, ચેનલ એટલી મળે છે, પણ કોણ એ તારવીને આપે કે આ લેવાય ને આ ન લેવાય?
જી,
એટલે જે ઓથેન્ટિક સોર્સ છે ને એ ગોતવા માટે ઉલટાની ચિંતા ઘટવાને બદલે વધી.
બરાબર
રાફડો ફાટ્યો ત્યાં સાચું સાહિત્ય કયું કહેવાય એ વિદ્યાર્થીને કોણ કહે છે કે ટેક્સ્ટ વાંચવાની છે, નવનીતને અપેક્ષિતમાં નથી પડવાનું, આવું કહેવા વાળો શિક્ષક જોઈશે ને?
બરાબર.
આવું કહેવા વાળો શિક્ષક કૃષ્ણ છે. અને આ નવનીત સિદ્ધિ ને અપેક્ષિતમાં અટવાયેલો વિદ્યાર્થી અર્જુન. ત્યારે આપણે એને બહાર કાઢવો પડશે અને કેવું પડશે કે પેપર સેટર કોઈ દી પ્રાઇવેટ પ્રકાશન લઈને ન બેસે. એટલે તું જે ભણે છે એમાં આત્મવિશ્વાસ રાખ. આજે તકલીફ એ થાય છે કે બાજુવાળામાંથી કોઈને છોકરો લખે, સાચું હોય એ ખોટું કરીને આવે. આ પણ પોતે પૂરતી તૈયારી કરી હોય તો પછી ડરવાની બાબત જ ક્યાં છે?
જી જી, બરાબર છે.
થોડી આજની પેઢીને ધીરજ નથી, એનું કારણ આપણે પીઝા 5 મિનિટમાં આવી જાય, મેગી 2 મિનિટમાં આવી જાય, 30 મિનિટમાં સિરિયલમાં દુઃખ આવી જાય, દુઃખ દૂરે થઈ જાય, પણ જીવન એ 30 મિનિટનો સ્લોટ નથી, એ 2 મિનિટની મેગી નથી. આપણે એ સમજવું પડશે કે જીવન એ ધીરજનો વિષય છે અને એમાં કેટલા દિવસ સુધી કૃષ્ણ ભગવાને ધીરજ રાખી, અર્જુને ધીરજ રાખી, નહીં તો કૃષ્ણ ભગવાન આ યુદ્ધ એક દિવસમાં ન પતાવી શક્યા હોત.
બરાબર.
પણ ભગવાને જયારે ધીરજ રાખી ત્યારે તમારે ધીરજ રાખવી પડે ને ધીરજ રાખ્યા બાદ પણ ક્યારેક અભિમન્યુનું મૃત્યુ થાય, ક્યારેક તમને જે ફળ જોઈતું હોય ન મળે, પ્રયત્ન કરવાનો છે એમાંથી બહાર નીકળીને.
જી જી, ન મળે.
આ તો લાઈફ છે, શો મસ્ટ ગો ઓન. આ બાબત ઉપર જો આપણો યુવાન કેન્દ્રિત થાય તો ભારતને બહુ મોટું ફળ મળ્યું છે. અને હું ફરીવાર ગુજરાત સરકારનો આભાર માનીશ કે એણે BhagavadGita છે એ આ પાઠ્યક્રમમાં સામેલ કરી.
બહુ સાચી. અને આપણે એમ કહીએ ગીતાનો એમ કે એવી રીતે અર્થ લઈએ છીએ કે કર્મ કરો ને ફળની ચિંતા ન કરો, પણ એ એવી રીતે સાદો અર્થ નથી. તમે કર્મમાં વિશ્વાસ રાખશો તો તમને ફળ મળવાનું છે. આ રીતે પણ તમારે એ વાતને લેવી જોઈએ. પણ બહુ બહુ સરસ, તમે બહુ સરસ વાત કરી કે પાઠ્યક્રમમાં ગીતા આવે તો વિદ્યાર્થીઓ એ ભણશે અને એમાંથી સંદેશ પામશે. મને બહુ આનંદ થયો તમે જે શબ્દનો પ્રયોગ કર્યો કે જો વિદ્યાર્થી અર્જુન હોય તો શિક્ષકે કૃષ્ણ બનવું પડશે. સાહેબ, આજ આ સમસ્યાનો ઉકેલ આ જ છે કે વિદ્યાર્થીમાં જેટલા પ્રશ્નો ઉદ્ભવે તો એના જવાબો દેવા શિક્ષક શક્તિમાન હોવો જોઈએ, તો એ ગીતા તમારા જીવનમાં સાર્થક રીતે ઉતરે.
અચ્છા અચ્છા. હમ.
પણ આખરમાં તમારે ગીતા વિશે કોઈ આમ વન લાઇનર કેવું હોય તો કહો ને પછી આપણે પૂરું.
સાચી. આ BhagavadGita છે એ વાંચવા માટેનો ગ્રંથ નથી.
બહુ સારું.
BhagavadGita જીવનમાં ઉતારવાનો ગ્રંથ છે. BhagavadGita પોતે જીવતર છે. એવો એકેય પ્રશ્ન નથી એનો ઉકેલ ભગવદ્ ગીતામાં ન હોય. પણ તકલીફ એ છે કે વાંચ્યા પછી જો તમે જીવનમાં ઉતારો તો પ્રશ્નો જ નહીં રહે. ઉકેલની ક્યાં વાત આવી, પ્રશ્નો જ નહીં રહે.
બરાબર.
આપણે જીવનમાં રોજ ઉતારીએ તો પ્રશ્નો ઉદ્ભવશે જ નહીં.
જી જી,
નું સિંચન જો આપણે બાળકોમાં કરીએ, અને મને લાગે છે કે સરકારે પ્રયત્ન કર્યો છે, અમે શિક્ષકો બધા 100% આ રીતે ભણાવવાનો પ્રયાસ કરીશું. વાર્તા સ્વરૂપે BhagavadGita આવે, બાળકોની ભાષામાં BhagavadGita આવે, એનાથી વધારે મોટી સારી ઘટના ગુજરાત ને ભારતના શિક્ષણમાં એકેય ન હોઈ શકે. તો બાળકો આ દિશામાં અગ્રેસર થાય અને આ જેને આપણે અઘરો ગ્રંથ કહીએ છીએ એને ધીરે ધીરે આપણે બાળકોને એના ગળ સુધીમાં પાઈએ તો બહુ સરસ કામ થશે. એટલે એ વિશ્વાસ સાથે.
Thank you Dharmendrabhai અમારી સાથે જોડાયા ને ગીતા અને વિદ્યાર્થીનો સંબંધ અથવા તો વિદ્યાર્થી ગીતામાંથી શું સંદેશ લઈ શકે, બહુ સરસ વાત કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank.